હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું લીલા મગ. બુધવાર હોય એટલે દરેક ગુજરાતીના ઘરે મગ તો બનતા જ હોય છે. તો ચલો ખૂબ જ સહેલી રીતે મગ બનાવીએ. રસાવાળા મગને ભાત સાથે સર્વ કરી દઈએ. મગ બનાવવા માટે એક કપ મગ લીધા છે, સાથે આદું, લસણ અને મરચાં લઈશું. મગને આપણે કુકરમાં બાફવા માટે મૂકી દઈએ. સાથે આદું, લસણ અને મરચાંને ચોપરમાં સરસ રીતે ક્રશ કરી લઈશું. તે ક્રશ થઈને રેડી થઈ ગયા છે. સાથે મગ પણ આપણા સરસ રીતે બફાઈ ગયા છે. હવે આપણે મગને સાતળી લઈશું. રસાવાળા મગ બનાવવા માટે આપણે પેનની અંદર એક ટેબલ સ્પૂન તેલ ગરમ કરી લઈએ. તેલ ગરમ થાય એટલે ચપટી હિંગ, આદુ, લસણ, મરચાં એડ કરી દઈએ. સાથે એક ટામેટું લીધું છે, તેને સરસ રીતે સાતળી લઈએ. ટામેટાં સરસ રીતે સોફ્ટ થવા લાગ્યા છે તો એક એક કરીને બધા મસાલા એડ કરી દઈએ. મસાલામાં લાલ મરચાંનો પાવડર, હળદર, મીઠું અને ધાણા જીરું પાવડર એડ કર્યો છે. બધા મસાલાને સરસ રીતે મિક્સ કરી લઈએ. તો તમે જુઓ, એકદમ સરસ એવી ગ્રેવી રેડી થઈ ગઈ છે. હવે આપણે તેની અંદર બાફેલા મગ મિક્સ કરી લઈશું અને જરૂર પૂરતું પાણી એડ કરીને તેને સરસ રીતે મિક્સ કરી લઈશું. સાથે થોડી કોથમીર પણ એડ કરી દઈએ અને ઢાંકણ ઢાંકીને તેને સરસ રીતે મિક્સ થવા દઈએ. તો પાંચથી સાત મિનિટ પછી તમે જોશો તો એકદમ સરસ એવા મગ આપણા રેડી થઈ ગયા છે. તો આપણા રસાવાળા મગ અહીંયા રેડી થઈ ગયા છે. રસાવાળા મગને ભાત સાથે સર્વ કરી દઈએ. તો લો, એકદમ ટેસ્ટી મગ ભાત અમારા રેડી થઈ ગયા છે. ચોક્કસથી રેસીપી ટ્રાય કરજો. જો તમને મારો આજનો વીડિયો ગમે તો મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો. સાથે મારી ચેનલ Ananya's Home Kitchenને ચોક્કસથી સબસ્ક્રાઈબ કરજો આવી જ નવી નવી રેસીપીઓ જોવા માટે. ફરી મળીશું.